અમેરિકા ભારત વચ્ચે થયેલ ટ્રેડ ડીલ મામલે વિરોધનો સૂર ઉઠ્યો છે, ત્યારે સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા પ્લેકાર્ડ દર્શાવી વિરોધ કરવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપીને જણાવવામાં આવ્યું હતું કે ભારત સરકાર દ્વારા કરવામાં આવેલી અમેરિકા સાથેની ટ્રેડ ડીલ દેશના સાર્વભૌમત્વ, આર્થિક નીતિ અને કૃષિ ક્ષેત્ર માટે ગંભીર પડકાર પ્રશ્ન ઊભો કરે છે. આ ડીલ દ્વારા ખેતી, પશુપાલન, ટેક્સટાઇલ, હીરા ઉદ્યોગ સહિતના અનેક ક્ષેત્રોનું ભવિષ્ય જોખમમાં મૂકવામાં આવ્યું છે. આ ડીલ રદ કરવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, હું રજનીકાંત વાઘાણી, સુરત લોકસભા પ્રમુખ, આમ આદમી પાર્ટી. આજરોજ અમે સુરત જિલ્લા કલેક્ટર કચેરીએ સમગ્ર સુરતની સંગઠનની ટીમ સાથે અમે ભારત સરકારની, મોદી સરકાર દ્વારા જે ટ્રેડ ડીલ અમેરિકા સાથે કરવા જઈ રહી છે એના વિરોધની અંદર અમે આવ્યા છીએ. અમે કલેક્ટર દ્વારા રાજ્યપાલ શ્રીને અને કેન્દ્ર સરકારને અમે વિનંતી કરીએ છીએ કે આ ટ્રેડ ડીલ ભારતના ઉદ્યોગકારો માટે બહુ ઘાતક છે, કારણ કે ભારત દેશ કૃષિ પ્રધાન દેશ છે. ભારતની અંદર ખેતી સાથે સંકળાયેલા લોકો, પશુપાલન સાથે સંકળાયેલા લોકો, ટેક્સટાઇલ સાથે સંકળાયેલા લોકો ખૂબ વેપાર કરી રહ્યા છે અને વર્ષોથી અમેરિકા દ્વારા જે વસ્તુ ભારતમાં વેચાતી હતી એના ઉપર પાંચ ટકાથી લઈને પંદર ટકા સુધીનો ટેરિફ હતો. પણ હવે ભાજપની કેન્દ્ર સરકાર એટલે કે મોદી સરકારે અમેરિકાના દબાણમાં આવીને એવી નીતિ બનાવવા જઈ રહી છે કે જેના કારણે અમેરિકાનો માલ ઇન્ડિયાના માર્કેટોની અંદર ઝીરો ટેરિફ પર વેચાશે, જ્યારે આપણો જે એક્સપોર્ટ માલ થાય છે, આ દેશમાંથી જે માલ નિકાસ થઈ રહ્યો છે એના ઉપર અઢાર ટકા જેવી મસ્ત મોટી એક્સપોર્ટ ડ્યુટી લાગશે. એટલે કે આપણો માલ અમેરિકાના દેશોમાં વેચવા માટે થઈને બહુ અઘરું પડશે. આથી આમ આદમી પાર્ટી રાષ્ટ્રીય પાર્ટી તરીકે કેન્દ્ર સરકારને ગંભીર રીતે વિનંતી કરી રહી છે કે આ ડીલથી આપણા હજારો લાખો ઉદ્યોગપતિઓ પાયમાલ થશે, પશુપાલકો, ખેતી વ્યવસાય આપણો પાયમાલ થશે. તો એમને બચાવવા માટે અમે આજે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. જો કેન્દ્ર સરકાર આ નિર્ણયને, આ ટ્રેડ ડીલને રિટર્ન નહીં કરે, એટલે કે રોલબેક નહીં કરે, તો આમ આદમી પાર્ટી એક રાષ્ટ્રીય પાર્ટી તરીકે, જાગૃત પાર્ટી તરીકે અમે આનો વિરોધ કરીશું, લોકોની વચ્ચે જઈશું અને લોક આંદોલન ઊભા કરીશું.
Bureau report, S twenty four news, Surat.